યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન નવયુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા.
પ્રથમ વર્ષના વીસ નવ નવયુગલો સમૂહ લગ્ન બાદ આ વર્ષે તેમાં વધારો કરીને એકાવન દીકરીઓ કે જેઓ પિતા વિહોણી અને જરૂરિયાતમંદ છે, તેઓને પરિવારની હૂંફ આપીને પાનેતરથી લઈને કરિયાવર સુધીની તમામ ભેટ સોગાદો આપીને વિદાય આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ અને મુખ્ય મહેમાનોના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને સાંસદ શ્રી મુકેશ દલાલ, શહેર ભાજપ પ્રમુખ શ્રી પરેશ પટેલ, મેયર શ્રી દક્ષેશ માવાણી, મંત્રી શ્રી મુકેશ પટેલ, શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, મ્યુ કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ અને જેવા તમામ ઉચ્ચ હોદ્દાના વ્યક્તિઓ હાજર રહ્યા હતા. શુભકામનાઓ અને આશીર્વાદ આપ્યા હતા તેમના દ્વારા. સમૂહ લગ્નની શરૂઆતમાં નવયુગલો, જાનૈયાઓ અને ઉપસ્થિત મહેમાનો પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી હતી. વધુમાં યશવી ફાઉન્ડેશન તરફથી તમામ એકાવન યુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ પણ વિતરિત કરવામાં આવ્યા હતા.
આ આયોજન આ અમારું દ્વિતીય સમૂહ લગ્ન છે. ગત વર્ષે બી અમે આ આયોજન કરેલું હતું, જેમાં વીસ દીકરીઓનું અમે સમૂહ લગ્ન કરાવેલ. ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો પોતાની દીકરીના લગ્ન નથી કરાવી શકતા હોતા, અથવા એવા લોકો હોય છે જેને પાસે પૈસાનો અભાવ હોય છે, કે જે ઘણા બધા નીડી પીપલ હોય છે જેના મા બાપ નથી હોતા અથવા ફાધર નથી હોતા, તો એ લોકોનું એક સપનું હોય છે કે સારી રીતે એમનું લગ્ન થાય. અને એ લગ્ન માટે અમે પ્રયાસ કર્યા છે કે આ વખતે અમે એકાવન દીકરીઓના લગ્ન અમે કરાવ્યા છે. અને આ લગ્ન પ્રસંગે અમે એવી દીકરીઓને લગ્ન કરાવી રહ્યા છીએ જેના તેમાંથી અમુક દીકરીઓ એવી છે જેના ફાધર નથી, અમુક દીકરીઓ એવી છે જે અનાથ છે. આમાંની મેક્સિમમ જેટલી બી દીકરીઓ છે એમાંથી ત્રીસ દીકરીઓ એવી છે કે જેના ફાધર મધર નથી, દસેક દીકરીઓ એવી છે જેના ફાધર નથી. એટલે આવા બધા જે બી દીકરીઓ છે એમની સારી રીતે લગ્ન થાય, સારી રીતે એમનું જીવન નિર્વાહ થાય, આગળ એ સુખી થઈને એના સાસરે જાય એવી અમારી પ્રયાસ છે.
આજે યશવી ફાઉન્ડેશન દ્વારા એકાવી એકાવન દીકરીના સમૂહ લગ્નમાં આવવાનું સૌભાગ્ય મળ્યું છે. અને પરેશભાઈ સાથે મારે જે વાત થઈ કે હું બે હજાર છમાં surat આવ્યો અને આ સુરતની જેવી ધરતી છે આપણી, વિશ્વમાં આપણી સુરતની એવી ધરતી છે જ્યાં દાન આપવાનો અહીંયાથી જ મહિમા જાગે છે. પરેશભાઈ તો હજી બે હજાર છ એટલે હજી તો કંઈ વરસ પણ નહીં કહેવાય, એને પણ એવી ભાવના જાગી કે મારે સુરતને કંઈ આપવું છે. એટલે એવી દીકરી જેમ કોઈ બાપને કોઈ દીકરીને ઓછું નથી આપવું, પણ આ સમયના દેખાદેખીના ખર્ચામાં ઘણીવાર એ ઘણીવાર સંકોચ અનુભવતો હોય, ત્યારે પરેશભાઈ જેવા ભામાશાઓ આગળ આવતા હોય છે. એટલે હું પરેશભાઈને એણે જે આ જે બીજ રોપ્યું છે ને, આગળ જેને વટવૃક્ષ થવાનું છે એ નિશ્ચિત છે કે સુરતમાં જેણે જેણે સમૂહ લગ્નનું બીજ રોપ્યું છે એ અત્યારે વટવૃક્ષ થયા છે. પરેશભાઈને હૃદયપૂર્વકને એંસી લાખની જનતા વતી અભિનંદન પાઠવું છું કે તમારા આ કાર્યને હું સત હું વંદન કરું છું. આવા જ કર્યો ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.